નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GYANZALAKમાં, જ્યાં તમને મળી રહે છે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના રિલેટેડ માહિતી. હાલ ચાલી રહેલી ટાટ ભરતીની તમામ અપડેટ માટે GYANZALAK સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરજો અને આપનું મંતવ્ય આ વીડિયો રિલેટેડ જે પણ હોય મિત્રો કમેન્ટ કરવાનું બિલકુલ ન ચૂકતા, કારણ કે આપનું મંતવ્ય છે અમારા માટે બહુમૂલ્ય હોય છે. જોઈએ આપણે કે આજે જે ટાટ ભરતીનું તમને ખ્યાલ છે કે સંપૂર્ણપણે સરકારે એક પરિપત્ર જાહેર કરેલો છે અને એ જાહેર કરેલા પરિપત્રના અનુસંધાને મિત્રો સો ટકા છે મેરિટ કેલ્ક્યુલેશન છે એ બનશે માત્ર ટાટની પરીક્ષાના આધારે, કારણ કે દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી, જેના પરિણામે ઘણા બધા ઉમેદવારો છે એ વિચારી રહ્યા છે કે પોતે જે એજ્યુકેશન માટે ત્રેવીસ વર્ષ જેટલો જે સમયગાળો વિતાવેલો છે, ઘણા બધા વિદ્યાર્થીઓનો તો ત્રેવીસ વર્ષ ઘણા સમયથી પૂર્ણ થયેલા હશે, નોકરીની અંદર પણ ફરજ બજાવતા હશે, તો એવા તમામ ઉમેદવારો છે મનમાં અસમંજસ અનુભવી રહ્યા છે કે જે ડિગ્રીઓ ધારણ કરેલી છે એમને એમએડ હોય, બીએડ હોય, એમનું પણ ક્યાંક અંશે મૂલ્ય ગુણાંકન છે થવું જોઈએ. ચાલો જાણી લઈએ શું છે મહત્વપૂર્ણ માહિતી અને એજ્યુકેશનનું મેરિટ ઉમેરાશે કે કેમ. આપ જાણો છો એમ કે આપણે ગુજરાતની અંદર બે પ્રકારની ભરતીઓ છે, ડિક્લેરેશન છે મિત્રો થતું હોય છે. જે ડિક્લેરેશન છે એ થાય છે એક સરકારીમાં અને એક થાય છે ગ્રાન્ટેડમાં. તો સરકારી અનુદાનિત શાળાઓ માટે ખાસ મિત્રો જે સંચાલક મંડળ છે એમના દ્વારા એક જે ભરતી પ્રોસેસ છે એમને લઈને મિત્રો એક વિચારણા છે હાથ ધરવી જોઈએ એવી સ્પષ્ટ રજૂઆત કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો અહીં જે પરિપત્ર છે, જે પત્ર રજૂ કરવામાં આવેલો છે ભરતીના નિયમોના અનુસંધાને. તો મિત્રો આપને જણાવી લઈએ કે કેન્દ્રીય વિદ્યાલયમાં સંગઠનની જે કેવીએસની બે હજાર ચોવીસની સિલેક્શન પ્રોસેસ છે મિત્રો, એમાં પીઆરટી, ટીજીટી, પીજીટીના પોસ્ટ સંદર્ભે જોગવાઈ કરેલી હતી અને જે અંતર્ગત મિત્રો ટીજીટી પીજીટી પોસ્ટ માટે મિત્રો ગુણાંકન પદ્ધતિ સિત્તેર પ્લસ ત્રીસનો રેશિયો છે એ હતો, જેમાં મિત્રો સી ટેટની પરીક્ષાના ગુણ છે ગણાશે. જે સી ટેટ ત્યાં લેવાય છે હાલ આપણી ગુજરાત રાજ્ય માટે ટાટ પરીક્ષા ગણી શકાય. તો પંદર ટકા શૈક્ષણિક પ્રમાણપત્રો ભણતરના ગણાશે અને પંદર ટકા પસંદ થયેલ શિક્ષકે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરાવવાનું રહેશે. આ જે રેશિયો હતો મિત્રો એને અહીંયા વિચારણા આધીન મૂકવાની વાત કરેલી છે, કારણ કે આપણે જોઈએ તો એક આઠ બે હજાર ચોવીસનો ઠરાવ જે આવેલો છે એ ઠરાવના અનુસંધાને મિત્રો સો ટકા ગુણાંકન છે એ માત્ર ને માત્ર ટાટ પરીક્ષા ધ્યાને રાખવાની કરવામાં આવેલી છે. જ્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો એ મુજબ તમારું જે એજ્યુકેશન સમયગાળો છે એ દર્શાવવામાં આવેલો છે, જેની પણ અહીં વાત કરવામાં આવેલી છે. સાથોસાથ ગ્રાન્ટેડ શાળાઓના ગુજરાતના નાગરિકોને બદલે રાજ્યના અન્ય રાજ્યોના ઉમેદવારો નવી પસંદગી પદ્ધતિથી રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં હરીફાઈમાં પગ પેસારો કરી શકે તેવી શક્યતાઓ પણ જણાય છે મિત્રો. ત્યારે આપ જોઈ રહ્યા છો કે તે સંજોગોમાં કેવી રીતે કેવીએસ મુજબ સિત્તેર પ્લસ પંદર પ્લસ પંદરનો રેશિયો છે એ રાખવો જોઈએ અને થોડી ઘણી સુધારણા છે એક આઠ બે હજાર ચોવીસના ઠરાવમાં આ મુજબની કરવી જોઈએ તેવો રજૂઆત સાથે છે ગ્રાન્ટેડ તમામ શાળાઓના સંચાલક મંડળે એક નિવેદન છે ભરતી બોર્ડ સમક્ષ મૂકેલું છે. આપનો શું અભિપ્રાય છે આપ જરૂરથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આ સિત્તેર પ્લસ ત્રીસનો રેશિયો છે, પંદર પ્લસ પંદરનો, એ યોગ્ય છે કે પછી સો ટકા છે ટાટ મેરિટ આધારિત જ ભરતી હોવી જોઈએ, જરૂરથી જણાવજો. અને આપ આ પરિપત્રને જો અનુસરતા હો તો લાઈક જરૂરથી કરશો.